અમદાવાદના મણિનગર ખાતે આવેલા કાંકરિયા લેક ફ્રન્ટના ગેટ નંબર પાંચની પાસે આવેલ બાલવાટિકાનું આવતીકાલે ગુજરાતના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ દ્વારા લોકાર્પણ કરવામાં આવશે.
અમદાવાદના મણિનગર ખાતે આવેલ કાંકરિયા લેક ફ્રન્ટના ગેટ નંબર પાંચ પાસેની બાલવાટિકાનું આવતીકાલે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા લોકાર્પણ કરવામાં આવશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દક્ષિણ ઝોનમાં આવેલ કાંકરિયા લેક ફ્રન્ટ પરિસરમાં પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપના ધોરણે રીડેવલપ કરવામાં આવેલ બાલવાટિકાનું આવતીકાલે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવશે. અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર આઈએએસ બંછાનિધિ પાની દ્વારા ઉચ્ચ અધિકારીઓને કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા આમંત્રણ આપવામાં આવેલ છે, જેમાં મુખ્ય મહેમાન તરીકે મેયર પ્રતિભાબેન રાકેશકુમાર જૈન, વિશેષ ઉપસ્થિત તરીકે આરોગ્ય, પરિવાર કલ્યાણ અને તબીબી શિક્ષણ મંત્રી ડોક્ટર ઋષિકેશ પટેલ અને રાજ્યકક્ષાના નાગરિક ઉડ્ડયન મંત્રી જગદીશ વિશ્વકર્મા ઉપસ્થિત રહેનાર છે. આ સાથે જ સંસદ સભ્ય હસમુખભાઈ પટેલ, દિનેશભાઈ મકવાણા, રાજ્યસભાના સંસદ સભ્ય નરહરી અમીન, પૂર્વ ગૃહ રાજ્ય મંત્રી રજનીભાઈ પટેલ, ધારાસભ્ય બાબુભાઈ પટેલ, અમિતભાઈ પીરસા, જીતેન્દ્રભાઈ પટેલ, હર્ષદભાઈ પટેલ, અમુલભાઈ બીભટ્ટ, અમિતભાઈ ઠાકર, કૌશિકભાઈ જૈન, દિનેશસિંહ કુશવાહ, અલ્પેશભાઈ ઠાકોર, હસમુખભાઈ પટેલ, બાબુસિંહ જાદવ, દર્શનાબેન વાઘેલા, કંચનબેન રાદડિયા, પાયલબેન કુકરાણીની પ્રેરક ઉપસ્થિતિ રહેશે. ડેપ્યુટી મેયર જતીન પટેલ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, મ્યુનિસિપલ શાસક પક્ષ પક્ષના નેતા ગૌરાંગ પ્રજાપતિ, મ્યુનિસિપલ શાસક પક્ષના દંડક શીતલ આનંદકુમાર ડાગા, રિક્રિએશન કલ્ચર એન્ડ હેરિટેજ કમિટીના ચેરમેન જયેશ ત્રિવેદીને પણ આમંત્રણ આપવામાં આવેલ છે.